સિહોર શંખનાદ ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ લોકોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું.
સિહોરમાં શિયાળાની ઠંડીમાં આશાનું ઓઢાણ શહેરના શંખનાદ ફાઉન્ડેશન દ્વારા ધાબળા વિતરણ સેવાની હૂંફ યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મિલન કુવાડિયા સહિત ફાઉન્ડેશનના સભ્યો દ્વારા રાત્રિ દરમિયાન નિરાધાર અને જરૂરિયાતમંદ લોકોને ધાબળા વિતરણ કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવી રહ્યું છે. ત્યારે સિહોર શંખનાદ ફાઉન્ડેશન દ્વારા આજરોજ ફરી એકવાર શિયાળાની કડકડતી ઠંડીમાં સ્લમ વિસ્તારોમાં ધાબળા વિતરણ કરવામાં આવ્યા છે. ઠંડીમાં ધ્રુજતા જરૂરિયાતમંદ લોકો માટે શંખનાદ ફાઉન્ડેશન દ્વારા સિહોરના જુદા જુદા વિસ્તારમાં જરૂરિયાતમંદ લોકો માટે ધાબળા વિતરણ કાર્યક્રમમાં સિહોર પોલીસના બાહોશ અધિકારી પીઆઈ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શિયાળાની ઋતુમાં ઠંડીને ધ્યાનમાં રાખીને શંખનાદ ફાઉન્ડેશન દ્વારા નિરાધાર અને જરૂરિયાતમંદ લોકોને ધાબળા વિતરણ કરી પોતાની આગવી સેવાની હૂંફ આપવાના સેવા યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અવિરતપણે શરૂ રહેશે. અહીં પીઆઈ જાડેજા, મિલન કુવાડિયા સાથે હરીશ પવાર, દેવરાજ બુધેલિયા, બ્રિજેશ ગોસ્વામી ઉપસ્થિત રહ્યા હતા.
આ બાજુ મારી સામે જો, બસ યા
આશીર્વાદ. હામ તો એ હામ તો આમ વહી ગયો છો બકરા ચારતો. સાહેબ નહોતા આવ્યા તે દિવસે દિવાળીમાં?
હા હા
સાહેબ આવ્યા હતા? હા, સાહેબ આવ્યો છું. આ છે ને
તમને મીઠાઈ ખવડાવી હતી ને દિવાળીમાં આવ્યા
હા
શંખનાદ, આપણે શંખનાદ ફાઉન્ડેશન છે અહીંયા મિલનભાઈ નું આપડા.
થઈ.
એ છે ને અત્યારે શિયાળામાં બધાને ધાબરા આપે છે ટાઈટના ઓઢવા માટે.
હા હા હા
તો ઓઢજો ધાબરા.
હા
હા, હાલ્યું બા.
તમારે હાથ લાવો લાખીમાં.
એ આ ધાબરો આપે છે મિલનભાઈ શંખનાદ ફાઉન્ડેશન. એ સેવાનું કામ કરે છે.
ના ના સાહેબ આપે નો માડી.
જય રામા પીર.
હે રામ આપીએ.
જય રામા ભાઈ, જય રામા. આશીર્વાદ આપો બસ તમારા
એ લાખીમાં ઓલા
હા
આશીર્વાદ આપો.
બાલાભાઈ ને ઓળખો ને?
હા હા હા, બાલાભાઈ બાલા.
બકરા સારતો હે, એનો ભત્રીજો છો. હા,
જમી લીધું? જમી લીધું? આવો આવો.
જાઓ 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 જાઓ.
આ છે ને આપણે અહીંયા શંખનાદ ફાઉન્ડેશન કરીને છે એક સંસ્થા. એ છે ને જે આપણે જરૂરિયાતમંદને ધાબળા ઓઢાડે છે. આપણા મિલનભાઈ છે ને એમના પ્રમુખ છે. તો એ આ સારું કામ કરવા માટે આ મિલનભાઈ છે ને ઓઢાડે છે. કે આપણે બાને મળી આવી.
હમણાં સાહેબ આવ્યા હતા ને મીઠાઈ દેવા દિવાળીમાં, સાહેબ પોતે છે.
ઓળખો ને? હા, બરાબર. એ માટે અમે આવ્યા.
આપણે પાસે ને શંખનાદ ફાઉન્ડેશન છે આપણે અહીંયા, અને સારું ધાર્મિક કામ કરે છે. મિલનભાઈ એમના પ્રમુખ છે અને આ સારું કાર્યવાહી કરે છે અને આ બધા જરૂરિયાતમંદને ધાબળાને એવું આપે છે. આશીર્વાદ આપો કે પ્રગતિ કરે અને અમે બધાને વધુની જાહેરાત કરી શકીએ.
બધાને જાહેરાત કરે.
બસ બસ, સેવા કરજો બા, આશીર્વાદ આપજો અમને. હા, તમે એક લેવલે ચડ્યા પછી તમને ઘણા બધા રસ્તા ફાટા પડવાના મળશે.
મળે, બરોબર.
બા વખાણ પડે
ઓળખાણ તો પડે ને.
મજામાં?
મજામાં.
આ છે ને
ટાઈટના હેરાન થાવ.
આપણે આ
હવે મટી જાય, ટાટ નહીં આવે.
બરાબર, આપણે શંખનાદ ફાઉન્ડેશન કરીને સંસ્થા છે અહીંયા, જરૂરિયાતમંદની એ બધા સેવા કરે છે.
હા હા,
એમના આ બધું સંચાલન આ મિલનભાઈ કરે છે અને સેવા આપણે વધુ કરી શકીએ એવા આશીર્વાદ આપો બધાને.
બસ બસ, ભગવાન તમને સુખી રાખે અને બધાને સરતા કળા રાખે.
એ લ્યો, લેશો. હા બા.